પોરબંદરમાં સિંધી સમાજના બાળકો માટે વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરના ઇતિહાસમાં પહેલીવાર સિંધુ ખેલ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ચોપન છોકરાઓ અને છોકરીઓએ ભાગ લીધા હતા અને લોકોએ સિંધુ સમાજના પ્રમુખ રવિભાઈ નેભનાણી સમાજ માટે દર મહિને આયોજન કરે તેવી જ્ઞાતિજનોએ માંગ કરી હતી અને લોકોને સિંધુ ખેલ ઉત્સવમાં આનંદ થયો અને બાળકોને પણ રમવાની ખૂબ જ મજા આવી હતી. વિજેતાઓમાં લીંબુ ચમચી વિભાગ એમાં પ્રથમ મનપ્રીત કાલાણી, દ્વિતીય ખુશી મગલાણી, વિભાગ બીમાં ચાંદની સખીજા, મહેક મૂલચંદાણી, સંગીત ખુરચી વિભાગ એમાં કામના નવલાણી, દ્રષ્ટિ અહુજા, શૌર્ય સુખવાણી, વિભાગ બીમાં ધ્રુવિકા લાવલાણી, શૌર્ય મોનાણી, આયુષ મોનાણી, બોલ થ્રોમાં વિભાગ એમાં માનવ નવલાણી, માનસ નેભનાણી, વિભાગ બીમાં ધૈર્ય નેભનાણી, ડેનિસ ધરેડી, વિભાગ સીમાં કિશિવ રંગવાણી, પલ બુટાણી, કેમ બુટાણી, દિયાના શિરવાણી, સિયાના લાવલાણી, વિમાન નેભનાણી વિજેતા થયા હતા. જ્યારે મોટા બહેનો માટે પણ મ્યુઝિક ખુરચી ગેમ રમાડવામાં આવી હતી. તેમાં ડૉક્ટર રેણુબેન બુટાણી, આંચલબેન કાલાણી, દીપાબેન લાવલાણી વિજેતા થયા હતા. સમગ્ર આયોજનમાં સિંધુ સમાજના ગોરદેવી પ્રકાશ શર્મા અને સિંધુ સમાજના આગેવાન રામભાઈ બુટાણી અને જેઠાનંદભાઈ ગોપલાણી, ઉત્તરાધીશ સિંધુ પંચાયત પ્રમુખ રવિભાઈ નેભનાણી, ઉપપ્રમુખ ભીખુભાઈ ભવનાણી, જોઈન્ટ સેક્રેટરી ચંદુભાઈ સિરવાણી, ખજાનચી ડૉક્ટર હિતેશભાઈ રંગવાણી અને માતૃશક્તિ સંગઠન સિંધુ યુવા સેનાના તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.